અમરેલીના ધારાસભ્ય અને કાયદા મંત્રી કૌશિકભાઈ વેકરિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે કોર્ટનું કરાયું ઉદ્ઘાટન. અમરેલી જિલ્લામાં લાઠીમાં નવનિર્મિત કોર્ટનું કરાયું ઉદ્ઘાટન. ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ જોશીના વરદ હસ્તે કરાયું ઉદ્ઘાટન, જેમાં કાયદા મંત્રી કૌશિકભાઈ વેકરિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે કોર્ટનું કરાયું ઉદ્ઘાટન. અસીલોને ઝડપી ન્યાય મળે તેવા હેતુને સાર્થક કરવા કોર્ટનું કરાયું લોકાર્પણ. ડિસ્ટ્રિક્ટ જજ બ્રહ્મભટ્ટ સાથે બાર એસોસિએશનના વકીલો રહ્યા ઉપસ્થિત.
લોકોને ખૂટતી સુવિધા કઈ રીતે સારી રીતે આપી શકાય એ પ્રકારે કાયમી માટે રાજ્ય સરકારના પ્રયત્નો પણ હોય છે. અમરેલી જિલ્લો એટલે અમારો પોતાનો જિલ્લો છે. આ જિલ્લામાં જ્યારે પણ કંઈ આપવાની વાત આવે, સરકાર દ્વારા આપવાની વાત આવે, તો સ્વતંત્ર અધિકાર અમરેલી જિલ્લાનો પણ બનતો હોય છે ને એ વ્યવસ્થા અમરેલી જિલ્લા માટે કાયમી માટે સારી રીતે મળી શકે એ પણ અમારા પ્રયત્નો હોય છે. નવી કોર્ટ બિલ્ડિંગના ન્યાય અને સ્વતંત્ર પરિપૂર્ણતા કામકાજ કરવા માટે જે રીતે કોર્ટ બિલ્ડિંગ લાઠી માટે પંચોતેર વર્ષ પછી એક નવું બિલ્ડિંગ મળ્યું છે. આજથી ઓગણીસો પચાસની અંદર જ્યારે પણ લાઠીની અંદર કોર્ટની સ્થાપના થઈ છે ત્યારે જિલ્લાનું વડું મથક તો અમરેલી હતું, પણ લાઠીમાં પણ આ વ્યવસ્થા આપવા માટે જ્યારે પણ આપણા વડીલોએ એક મોટું મન વિચાર કરી અને લાઠીને સારી સુવિધા મળી શકે એ પ્રકારની વ્યવસ્થા એ સમયની અંદર આ લોકોએ પોતાની દીર્ઘદ્રષ્ટિના કારણે એ લાઠીને સારી રીતે વ્યવસ્થા મળી શકે એવા પણ પ્રયત્નો ત્યારે પણ કરવામાં આવ્યા છે. એટલે એ પણ વડીલોને આપણે યાદ કરવા પડે કે એમના પ્રયત્નો થકી ખૂબ સારી વ્યવસ્થા લાઠીની અંદર જે તે સમય પણ ઊભી થઈ હતી. અત્યારે સરકાર દ્વારા એને ફરી પુનરાવર્તન કરી અને નવા બિલ્ડિંગનું પણ આપણે આજે લોકાર્પણ કર્યું છે. જોશી સાહેબને મારે હૃદયની શુભકામના.